એક સમયે વડોદરાની રાજનીતિમાં પોતાની આગવી ઓળખ અને નામના મેળવનાર રાજકીય નેતા દલસુખભાઈ પ્રજાપતિના છ્યાસીમા જન્મદિવસ તેમજ ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી રમણભાઈ પ્રજાપતિના ઇઠ્યોતેરમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સત્યનારાયણ લોન્સ ખાતે મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ, રાજકીય નેતાઓની ઉપસ્થિતિમાં જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગરીબો તેમજ જરૂરિયાતમંદોને આર્થિક સહાય પણ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે દલસુખભાઈ પ્રજાપતિ અને પરિવારના સભ્યો વિષ્ણુભાઈ પ્રજાપતિ, રાજેશભાઈ પ્રજાપતિ સહિત પરિવારના તમામ સભ્યો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં હાજર શુભેચ્છકોએ દલસુખભાઈ તેમજ ચતુરભાઈ પ્રજાપતિને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી, તેમના દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરી હતી.
કેયુરભાઈ રોકડિયા, માન્ય ધારાસભ્ય શ્રી સયાજીગંજ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તેઓને તાળીઓના ગડગડાટથી વધાવીશું. શ્રી કેયુરભાઈ રોકડિયાનું હાર, શાલ અને શ્રી રામજીના ફોટાથી શ્રી વિષ્ણુભાઈ, રાજેશભાઈ તથા આદરણીય શ્રી દલસુખભાઈ એમનું સન્માન કરી રહ્યા છે. ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીશું. ગુરુપ્રસાદ સ્વામીનું સન્માન થઈ રહ્યું છે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું.
સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી મિત્રો રજૂ કરે છે.
આજે પંચ્યાસી પૂર્ણ કરી છ્યાસી વર્ષમાં પ્રવેશ મારો થતા જનતાને ખૂબ આનંદથી બધા આવ્યા છે. નિમંત્રણ સ્વીકાર્યું અને આવ્યા તે બદલ એમનો આભાર. ભારતની સંસ્કૃતિ પ્રમાણે અનેક કાર્યો આપણે ગરીબો માટે કરવા જરૂરી છે અને તે થયા છે. આજે વિશેષ ન એટલું કહીશ કે આપણે ભગવાનના ભરોસે આયુષ એમના હાથમાં છે. આશા અમર છે, આયુષ ખૂટે છે. તો ભગવાન આપણને જેટલી શક્તિ આપે એટલી જનહિતનું કાર્ય કરવું, જનતાને ઉપયોગી થાય તે કાર્ય કરવું એ અમારો ધ્યેય છે. અને એના ભાગરૂપે કન્યા છાત્રાલય, શિક્ષણ ભવન કાર્યક્રમો અમદાવાદ, ગુજરાત, વડોદરા થઈ રહ્યા છે. એટલું કહીશ કે આપ જનતા જનાર્દન છે. આજે આપણે ઘણા બધા પ્રશ્નો છે જનતાના, પરંતુ આજે ન કહેતા એટલું કહીશ કે આપણો ભારતનો વિકાસ સારો થઈ રહ્યો છે. માન્ય નરેન્દ્ર મોદીના સાનિધ્યમાં ભારતનો વિકાસ થાય છે એ આપણે જોયું છે. જય હિન્દ, જય ભારત.